કાપોદ્રા વિસ્તારમાં બધેલ અને ઠાકોર રિક્ષા ચાલકો વચ્ચે મારામારી બાદ કાપોદ્રા પોલીસ મથકે રજૂઆત કરવા જતા રિક્ષા ચાલકોના જૂથ વચ્ચે ફરી ઝઘડો થયો હતો, જેથી પોલીસને હળવો લાઠીચાર્જ કરવાનો વારો આવ્યો હતો.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં બધેલ અને ઠાકોર રિક્ષા ચાલકો વચ્ચે ચાલી રહેલી માથાકૂટમાં સુરત પોલીસ કમિશનરને પણ અરજી કરાઈ હોય અને કાપોદ્રા પોલીસ મથકે રજૂઆત કરવા જતા બધેલ અને ઠાકોર રિક્ષા ચાલકોના જૂથ વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેને લઈને કાપોદ્રા પોલીસને હળવો લાઠીચાર્જ કરવાનો વારો આવ્યો હતો. કાપોદ્રામાં ઘણા સમયથી બધેલ અને ઠાકોર જૂથના રિક્ષા ચાલકો વચ્ચે રકઝક થતી હતી અને બધેલ ગ્રુપ દ્વારા આક્ષેપ કરાયો હતો કે ઠાકોરો તેમની રિક્ષા રોકી માર મારે છે અને બધેલ ગ્રુપ રજૂઆત કરવા કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં બધેલ અને ઠાકોર રિક્ષા ચાલકોના જૂથ વચ્ચે ઝઘડો થતાં મામલો બીચકવા પામ્યો હતો અને મારામારી થતાં કાપોદ્રા પોલીસને હળવો લાઠીચાર્જ કરવાનો સમય આવ્યો હતો. આખરે પોલીસે રિક્ષા ચાલકોની અટકાયત કરી રિક્ષાઓ કબજે લીધી છે. કાપોદ્રા પોલીસ મથક બહાર જ બધેલ અને ઠાકોર રિક્ષા ચાલકોની ગેંગ વચ્ચે મારામારી થયા બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, જેને લઈને રસ્તા પર ફિલ્મ દ્રશ્યો જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.